Somnath આવો તો જો આટલા સ્થળ છે ફરવા માટે. પહેલું somnath mandir, ફિર પછી છે અહલ્યાબાઈ મંદિર, શ્રી રામ મંદિર, કૃષ્ણ ગોપાલ ધામ, ત્રિવેણી સંગમ, યાત્રી પથ, ગૌશાલા, બુદ્ધિસ્ટ ગુફા. જો અહીંયા પણ છે નિઃશુલ્ક બસ સેવા, મતલબ જે બસ આવે ત્યારે એમાં બેસી જવાનું. ડેવલપ કેમ થયું છે આ એ જોઉં તમે ખાલી. Good morning. તો 6 વાગ્યા અને આપણે somnath પહોંચી ગયા છે. કોડીનાર જવાનું છે પણ હજી વાર છે. મંદિર બાજુ જઈ તો અહીંથી આપણે હાલતા હાલતા જ જઈશું. હા, 1 કિલોમીટર જેટલું છે અહીંથી, તો પછી હાલતા જ જઈએ આપણે, એમાં કંઈ કામ નથી, સવારનું વોકિંગ થઈ જશે. અને તમે somnath આવો ને અહીંથી મંદિરે જવું હોય તો જો અહીંયા આ ફ્રી બસ સ્ટેન્ડ છે, મતલબ અહીંથી તમને somnath મંદિરે જવા માટે નિઃશુલ્ક બસ મળે, ભાડું નહીં દેવાનું, ડાયરેક્ટ બેસી જવાનું એમાં. Somnath આવો તો જો આટલા સ્થળ છે ફરવા માટે. પહેલું somnath mandir, ફિર પછી છે અહલ્યાબાઈ મંદિર, શ્રી રામ મંદિર, કૃષ્ણ ગોપાલ ધામ, ત્રિવેણી સંગમ, યાત્રી પથ, ગૌશાલા, બુદ્ધિસ્ટ ગુફા. આટલા સ્થાન છે અહીંયા ફરવા માટેના Somnathમાં. બાકી અહીંયા કાર પાર્કિંગ, જો કાર પાર્કિંગ એ બહુ મસ્ત છે, આ બધું નવું બનેલું છે. અહીંયા બી કાર પાર્કિંગ છે. અને અહીંથી મંદિર મને દેખાય છે, કદાચ કેમેરામાં ના દેખાતું હોય તમને. ડેવલપ કેમ થયું છે આ એ જોઉં તમે ખાલી. જો અહીંયા પણ છે નિઃશુલ્ક બસ સેવા, મતલબ જે બસ આવે ત્યારે એમાં બેસી જવાનું. જો આ પાર્કિંગ એ ડિજિટલ પાર્કિંગની ઉપર સોલાર પ્લેટ લાગેલી છે, જો દેખાય. અત્યારે જ એની ઉપર પાણીનો છંટકાવ થાય છે સ્પ્રેથી, તમને દેખાતું હોય તો આમાં. એટલે જ્યારે દિવસ ઉગે એટલે એનર્જીનો લોસ જ ના થાય. બાકી અમુક ટાઈમે શું કરતા હોય કે આપણે 12 વાગે ને 1 વાગે ને 11 વાગે ને એમ પાણી છાંટતા હોય, એટલે એની જે આગળનો એ છે એ લોસમાં જતું હોય. તો આનું એ સારું છે કે ભાઈ સવારે જ છાંટીને ક્લીન કરી નાખો, સૂરજ ઉગે એનર્જીનું જે પ્રોડક્શન છે એ શરૂ થઈ જાય. મંદિરની અંદર આટલી વસ્તુ લઈ જવાની મનાઈ છે, બધી ઇલેક્ટ્રોનિક વસ્તુ આવી ગઈ એમાં. જો પહેલાં આ બસ સ્ટેન્ડ હતું સામે રહ્યું એ, હવે એને તોડી પાડ્યું છે. આપણે ત્યાં અત્યારે પાર્કિંગમાં જે બસ સ્ટેન્ડ છે એ હવે કન્ફર્મ થાય છે કે ટેમ્પરરી છે. જો આને પાડે છે, કદાચ અહીંયા નવું બનતું હોય. આ જો આ દિવાલથી લઈ અને આમ છેક પેલી દિવાલ સુધી જગ્યા મોટી છે બહુ. તો પહેલાં દર્શન કરી આવીએ, પણ એ પહેલાં આપણો સામાન અને કેમેરાને ત્યાં જમા કરાવવું પડશે. તો પહેલાં સામાન જમા કરાવીએ, જમા કરાવીને દર્શન કરી આવીએ અને દર્શન કરી આવી અને નાસ્તો કરવાનો છે, કેમ કે અત્યારે હજી ઘણું ખરું બંધ છે. તો ત્યાંથી દર્શન કરીને આવીએ ત્યાં સુધીમાં એ બધું ખુલી પણ જાય.
ચાલો કરો.
જે કરતા હોય તમે જે
ટોપી.
થઈ ગયો, મને સારો લાગે.
સારો જ લાગે ને.
મસ્ત એ ભાઈને બનાવે એવું બનાવજો.
હા.
જોઈ લો ભાઈ, કેવું લાગે? સારું લાગે ને? હવે સામાન જમા કરાવી દઈએ અહીંયા. તો બેગ આપણે લઈ લીધું છે, 10 રૂપિયામાં આપ્યું હતું અહીંયા, અને મોબાઈલ અલગથી આપ્યો હતો. તો આ મોબાઈલ પણ આવી ગયા આપણા. આ ફ્રીમાં છે. જો અહીંયા તમારે ઇલેક્ટ્રોનિક વસ્તુ રાખવી હોય ને તો આ ફ્રીમાં છે. પછી અંદર બૂટ ચંપલ એવું રાખવું હોય તો એ પણ ફ્રીમાં છે. બાકી તમારો સામાન જેમ કે આવા કોઈ લગેજ બેગ છે મોટા, તો એના માટે અહીંયા મોટા લોકર છે જે 10 રૂપિયામાં તમને 1 કલાક માટે રાખવા આપે છે. તો એ પણ તમે ફેસિલિટી અહીંયા લઈ શકો છો. તો આવી રીતના છે. હવે અહીંથી જઈએ અને થોડોક નાસ્તો પાણી કરીએ. આપણે 12 કલાકનું ટ્રાવેલિંગ કરીને આવ્યા છે. તો તમને ખબર હોય તો કમેન્ટ કરો, આ somnath મંદિરની સામે કોની મૂર્તિ છે? ન ખબર હોય તો જાણી લો, આ હમીરસિંહ ગોહિલની મૂર્તિ છે. નાસ્તામાં અહીંયા ગાંઠિયા ભજીયા છે. આગળ ચેક કરીએ હજી કાંઈ બીજું હોય તો. અત્યારે તો ગાંઠિયા ને ભજીયા ને ખમણ ને એ ટાઈપનો જ નાસ્તો મળશે. આમ જો વ્યૂ કેવો છે બાકી. Somnath mandir દેખાય છે તમને? દેખાતો હોય તો કોમેન્ટ કરી દેજો. Somnath Mahadev. હાલો તો બીચ બાજુ જઈએ. તો બીચની 5 રૂપિયા ટિકિટ છે. હા, સવારે 6 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધી. અને એકવાર એન્ટ્રી થઈ જાઓ એટલે જો આ રીતના ફાડીને આપી દે ટિકિટ, એટલે તમે બીજી વાર ના એન્ટ્રી કરી શકો. આમ જો કેટલો મસ્ત વ્યૂ આવે છે, સૂર્ય ભગવાન ઉગે છે.